બોટાદ શહેરમાં આવેલ ગર્લ્સ હાઇસ્કુલના આચાર્ય વિરુદ્ધ એટ્રોસિટી એક્ટ તેમજ પોસ્કો હેઠળ ફરિયાદ નોંધાઈ છે. આ બનાવની વિગત એવી છે કે બોટાદમાં આવેલ સરદાર પટેલ કેળવણી મંડળ ગર્લ્સ હાઈસ્કૂલમાં ધોરણ 10માં અભ્યાસ કરતી વિદ્યાર્થીની સાથે આચાર્ય દ્વારા ઓફિસમાં શારીરિક અડપલા કરવામાં આવ્યા હોવાની એક ફરિયાદ નોંધાવવામાં આવી છે. જેમાં જણાવ્યા અનુસાર ફરિયાદીની દીકરી દ્વારા આચાર્ય દિનેશ ભુવાની ઓફિસમાં કાતર લેવા ગયેલ હોય તે સમયે આચાર્ય દ્વારા શારીરિક અડપલા કર્યા હોય તે વિદ્યાર્થીની દ્વારા આચાર્ય દ્વારા કરાયેલ કૃત્ય અંગે પોતાની બહેનપણીને આ વાત કરતા પોતાની સાથે પણ આચાર્ય આવું કરે છે તેવું જણાવેલ હતું. આ સમગ્ર મામલે વિદ્યાર્થીની દ્વારા સાંજે પરિવારમાં વાત કરતા આ મામલો પોલીસ સ્ટેશનમાં પહોંચ્યો હતો. ફરિયાદીના ફરિયાદના જણાવ્યા અનુસાર દીકરીની ફરિયાદ સાંભળ્યા બાદ શાળાએ પહોંચેલા વાલી સાથે આચાર્ય દિનેશ ભુવાએ જાતીય શબ્દો સાથે અપમાન કરેલ હતું, જેથી પોલીસ દ્વારા આચાર્ય દિનેશ ભુવાની ધરપકડ કરી ફરિયાદના આધારે તપાસ હાથ ધરવામાં આવી હતી. આ સમગ્ર મામલે હાલ તો એટ્રોસિટી એક્ટ અને પોસ્કો હેઠળ નોંધાયેલ ફરિયાદ મુજબ પોલીસ તપાસ હાથ ધરી રહી છે, જેની માહિતી એસસી એસટી સેલના ડીવાયએસપી એમબી દેસાઈ દ્વારા આપવામાં આવી છે.
બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન ખાતે ફરિયાદી દ્વારા એક ફરિયાદ આપવામાં આવેલ છે. એ ફરિયાદની વિગત જોતા સરદાર વલ્લભભાઈ પટેલ કેળવણી મંડળ સંચાલિત એક સ્કૂલ, જેનું નામ શ્રીમતી કેવડીબેન મફતલાલ નારણજી દોશી ગર્લ્સ હાઈસ્કૂલ, આ સ્કૂલમાં ફરિયાદીના ડોટર કે જે ધોરણ 10માં અભ્યાસ કરે છે, જેમની ઉંમર 15 વર્ષ છે, આ સ્કૂલના પ્રિન્સિપલ જેમનું નામ દિનેશ પરસોત્તમ ભુવા, જે આપણા આરોપી છે, જેમની ઉંમર આશરે 45થી 47 વર્ષ છે. ફરિયાદી દ્વારા એવું જણાવવામાં આવે છે કે ફરિયાદીની દીકરી જ્યારે સ્કૂલમાં પ્રિન્સિપલની ઓફિસમાં કોઈ કામ માટે જાય છે ત્યારે પ્રિન્સિપલ દ્વારા તેમને શારીરિક અડપલા કરવામાં આવે છે. તે અંગે તાત્કાલિક બોટાદ ટાઉન પોલીસ સ્ટેશન દ્વારા ફરિયાદ નોંધવામાં આવેલ છે, જેમાં બીએનએસ સેક્શન, પોક્સો એક્ટ અને એટ્રોસિટી એક્ટની કલમો દ્વારા આ ફરિયાદ નોંધવામાં આવેલ છે અને ત્યારબાદ હાલ આરોપી દિનેશ પરસોત્તમ ભુવાની અમારા દ્વારા અટક કરવામાં આવેલ છે.
આ વ્યક્તિનો અગાઉ કોઈ ગુનાહિત ઇતિહાસ ખરો?
ના, અમારી તપાસમાં હજી સુધી અગાઉ આવો કોઈ ગુનાહિત ઇતિહાસ હજી સુધી બહાર નથી આવ્યો.